નિતેશભાઈ તડવી, જિલ્લા પંચાયત સદસ્ય, ગરુડેશ્વર. અહીંયા સ્થાનિક સદસ્ય છું જિલ્લા પંચાયતમાં. આજરોજ અમે કુંભિયાથી ગળોદ ગામને જોડતા રસ્તા પર જે કામગીરી ચાલી રહી છે અહીંયા બ્રિજની, ત્યારે મુલાકાત લેવામાં આવી. લોકોની વારંવાર ફરિયાદો હતી અને આજે અમે ઓચિંતી મુલાકાત લીધી. આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે અહીંયા જે આ રેતીનું વપરાશ થાય છે એ હલકી ગુણવત્તાવાળી છે, ના તો કંઈ ફિલ્ટર કરેલી છે અને અહીંયા સ્થાનિક લેવલ પર ના તો કોઈ ટેકનિશિયન છે, અહીંયા એજન્સીનો કોઈ અહીંયા એન્જિનિયર નથી. અને અહીંયા કોન્ટ્રાક્ટરને કે પેટા કોન્ટ્રાક્ટરને પૂછવામાં આવ્યું ત્યારે વાહિયાત જવાબ આપે છે અને એવું કહેવામાં આવે છે કે આજે શનિ રવિ છે એટલે રજા છે. અને અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે
હાલ કામ ચાલુ છે કે બંધ છે?
હાલમાં કામ ચાલુ છે.
અને સરકારી કોઈ અધિકારી?
સરકારી અધિકારી અહીંયા કોઈ હાજર નથી.
સરકારી એન્જિનિયર કોઈ બાંધકામનો?
સરકારી એન્જિનિયર પર કોઈ હાજર નથી.
આ રેતી કઈ વાપરે છે?
રેતી આ ફિલ્ટર વગરની વાપરે છે અને વ્હાઇટ સેન્ડ છે નથી.
આ રેતી કાળી છે કે સફેદ છે?
કાળા કલરની રેતી, કાળા કલરની રેતી વાપરે છે.
આ રેતી વપરાય ખરી?
આપ જોઈ શકો છો, આ હલકી કક્ષાની ગુણવત્તાવાળી રેતી વાપરે છે.
રેતી જોઈ શકો છો.
આવા પ્રજાના ટેક્સમાંથી આ પૈસાનું વેડફવાનું કામ આ કરી રહ્યા છે.
અંદર પથરા છે આ.
આ કઈ નદી પર છે આ?
આ કુંભિયાથી ગળોદના માર્ગને જોડતા રસ્તા પર આવે છે.
આશરે કેટલો ખર્ચાની આ પુલ હશે?
આ આશરે 5થી 6 કરોડનું બજેટ હશે.
આપનું નામ?
હું નિતેશભાઈ તડવી, જિલ્લા પંચાયત સદસ્ય.
કામ કેવું ચાલે છે?
કામ હલકી ગુણવત્તાવાળું છે અને કોઈની દેખરેખમાં ચાલતું નથી. અહીંયા મજૂરો ફક્ત ને ફક્ત મજૂરો છે, એ કામ કર્યા રાખે છે એમની રીતે. ના તો કોઈ સરકારી અધિકારી છે કે ના તો કોઈ અહીંયા એજન્સીનો કોન્ટ્રાક્ટ આપણે અધિકારી છે ટેકનિકલ.
તમારી માંગણી?
અમારી માંગણી એવી જ કે અહીંયા સ્થાનિક એ લોકોને વિશ્વાસમાં લઈને અને અહીંયા જે ટેકનિકલ હોય, એન્જિનિયર હોય એજન્સી કે સરકારનો, અહીંયા હાજર રહે એવી નમ્ર વિનંતી.